हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ખાટકીવાડ મટન માર્કેટને સીલ કરવામાં આવ્યું હતું. આજરોજ વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ અને માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલ દ્વારા મોગલવાડા ખાટકીવાડ વહીવટી વોર્ડ નંબર ચૌદમાં મોગલવાડા મટન માર્કેટને સીલ કરવામાં આવ્યું હતું. વર્ષો અગાઉ ભાડાપટ્ટા પર આપેલ મટન માર્કેટને છેલ્લા પંદરથી વીસ વર્ષમાં ભાડું ન ચૂકવતા વારંવાર નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની વહીવટી ટીમ અને નગરપાલિકા દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખીને મોગલવાડા ખાટકીવાડ મટન માર્કેટને સીલ કરવામાં આવ્યું હતું.
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવેલ મોગલવાડા મટન માર્કેટ ખાતે તેઓને વર્ષો અગાઉ ભાડાપટ્ટે ઓટલાઓ ફાળવવામાં આવેલા હતા વેપાર અર્થે, પરંતુ વર્ષોથી તેઓને છેલ્લા દસ વર્ષથી અંદાજે પંદરથી વીસ વખત નોટિસો આપવા છતાં પણ તેઓ તરફી કોઈપણ પ્રકારની લાગત ફી ભરવા ન આવેલ હતી. એટલે આજ રોજ મોગલવાડા મટન માર્કેટને સીલ કરવાની કાર્યવાહીમાં આવે છે. ફક્ત એક જ વેપારી દ્વારા વેપાર જે કંઈ નિયત થઈ લાગત ફી ભરેલ હતી, તો તેઓની સિવાયના અન્ય તમામ વેપારીઓના ઓટલાઓને સીલ કરવાની કાર્યવાહી કરેલ છે.
અ, સાહેબ, કેટલા વખતથી આ ભાડું બાકી હતું?
અંદાજે છેલ્લા દસ વર્ષથી વધુ દસ વર્ષથી વધુ સમયથી તેઓનું વાપરવા ફી બાકી હતી.
વેપારી દીઠ કેટલું ભાડું હતું?
અંદાજે પાંચ લાખથી વધુ તેઓનું બાકી હતું.
કેટલો ટોટલ આંકડો કેટલો બાકી હશે?
સિત્તેરથી એંસી લાખ જેટલું થઈ શકે છે.
ક્યાં શું વેપારીઓ કીધું છે કે ભરવાનું શું વાત છે?
જે તમામ વેપારીઓને સૂચના આપી છે, લેખિત અને મૌખિક, તેમને સમજાવવા પણ આવે છે. જો તમારા તરફથી સમયસર અને જો ભરવામાં આવશે તો જ તમને વેપાર કરવા માટે પરવાનગી આપવામાં આવશે, અન્યથા કાયમી ધોરણે તમારો કબજો પરત લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।